પ્રધાનજી, તમે હાથ કર્યો? તમે હાથ કર્યો?
હા બાપુ, હું સૂતો તો.
તો હાથ કોને કર્યો?
કોઈ એને કર્યો.
કઈ
તમને આમ જેવું લાગ્યું છે બાપુ.
એવું હતું?
હા, ઊંઘમાં હશે, ઊંઘમાં.
તો વાંધો નહીં, તો હું તો છું, ધ્યાન રાખજો.
બહુ ચિંતા, હું તો હોઉં.
હા.
હા.
કે પ્રધાનજી, શું દેકારો કરો છો? શું દેકારો કરો છો? છે મેં કીધા દેકારો કરે છે એના છે તો વાંધો નહીં, તો હું અહીં આરામ કરું છું. હે? હા હા હા, બરોબર છે. પ્રધાનજી, બરોબર ધ્યાન રાખવાનું તમારે. હે? આ તો બસ વાંધો નહીં.
પ્રધાનજી.
હા બાપુ.
હા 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 હા.
શું થયું બાપુ?
હે,
હે
તમે દેકારો કરતા હતા તો?
ના બાપુ, મેં કઈ નહીં કર્યું બાપુ. તમે કઈ કર્યું તું?
ના, મેં કીધું પ્રધાનજી હાથ પાડ્યો તમે
એ તો અહીંયા કુતરા બે ત્રણ ભવતા હતા.
છે.
તેમ તેમ હોઈ જાઉં બાપુ, બરોબર?
હા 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 હા.
હોઈ જાવ નહીં તે.
પ્રધાનજી, હું અહીં ભૂતો છું, બરાબર ધ્યાન રાખજો.
હા બાપુ, હોઈ જાવ બાપુ, કાંઈ ન ઘટે બાપુ.
હા હા. અત્યારે મારા પ્રધાનજીને ખબર પડે. અરે પ્રધાનજી કોણ છે?
છે બાપુ ગાબર છેતરું શું કરો?
અરે એને સામે વિરોધ કરો. હા હા હા.
પાછું
તમે કરણસિંહ વાઘેલાના પ્રધાનજી કહેવાય.
બાપુ, તો તમે શું કરશો?
હા, હું ભૂતો છું.
અને હું યુદ્ધ કરું
હા, ઓળખો મને રવા દો, તમે વિરોધ કરી નાખો.
એવું બરોબર છે બાપુ.
હા હા.
ચાલ, કોણ છે પેલા તું મને એકવાર એમ તો કે, તને કહું છું કોણ છે?
યુદ્ધ માટે તૈયાર થા.
યુદ્ધ માટે?
તેને તારા રાજાએ મને અને મારી બેનને માર્યા છે.
હા, હે
મારી બેનને બદલો લેવાનો છે. યુદ્ધ માટે તૈયાર થાવ.
તને માર્યો? હું તો અહીંયા છું, તું કેમ મેલો હોય?
બાપુ, એ કે મને માર્યો, આયા નહીં આ ગોહે.
શું કે હે?
એ કે તે મને માર્યો એટલે કે હું યુદ્ધ કરવા આવ્યો હતો તો મરી ગયો.
હા હા, અલે એ ઓલું ક્યાં તો એ નથી થઈને આવ્યો ને, ઓલું બાબરું ભૂત ક્યાં તો એ.
કયું? તો આપણે ભૂત.
હા, નવા દીવરાવ આપણે કોણ કહેવાય?
બાપુ, તમે બીવરાવો આવો. કરણજી વાઘેલા, કરણજી વાઘેલા.
હા, એ કરણ સિવાય ગયેલા પ્રધાન કહેવાય. લડવા માટે હોશિયાર થઈ જાઓ.
બાપુ, મને નહીં ફાવે આના.
કા કાંઈ ન કરે,
એ જાદુગર કરે. આઈ કરી આઈ કર, આઈ કરી આઈ કર.
એ એમ જ કરે. આપણે કાંઈ લેવાનું.
હું પણ આમ જાઉં ને આમ આવે.
હા, આમ પકડી લઈ ગયો. પ્રધાનજી, પ્રધાનજી, આમ પગ ખંકાળી ઉપાડો.
હા બાપુ,
હા
અત્યારે ત્રણ ઘેરા હારે યુદ્ધ કરી કરી રાત્રિના 4 વાગ્યા છે, તો મારી સાથે
બાપુ ભાગી ગયું.
હા હા, હે, ભાગી જ જાય ને.
એ ભાગી ગયો. બાપુ, હુઈ જાઓ, હુઈ જાઓ ઘડીક.
હે, આ હું તો જ છું. હે,
બાપુ,
હા,
લાગ્યું નથી સાહેબ?
હે,
તમને સાહેબ લાગ્યું નથી ને?
મને શું કામ લાગે?
તો ઠીક. સાહેબ ના લાગ્યું?
ના.
એ બાપુ,
હા હા,
બાપુ, થોડી બામ બામ હે, બામ બામ છે.
હે, બામ શું કરીએ?
હા, જોઈ છે બાપુ.
આવી જાય ને.
હે બાપુ,
હા,
હવે આપણે શું કરવાનું?
હે,
હવે આપણે શું કરવાનું? હવે
કાંઈ કરવાનું નથી, આપણે આપણા રાજની ધ્યાન રાખીને હોઈ જવાનું છે.
હું જાઉં છું ઓલા કને ચોપડા લઈ.
હા
હો, એ હિસાબ કરવા જાઉં છું.
હા, હિસાબ કરો, દીએ જવાનું અત્યારે, રાતે ન જવાનું,
રાતે હું જવાનું?
અત્યારે હોઈ જવાનું. હા,
બાપુ ઊંઘ નહીં આવે મારે જયારે.
કેમ?
ના બાપુ, ઊંઘ તો હવે ન આવે.
અરે આવી જશે. અરે પ્રધાનજી, તમને તકલીફ પડે તો મને હાથ કરજો, મને હાથ કરજો, બોલાવજો.
હે, તમે કહો ને કે પોર, તમે પોર નું કહો પોર, એ પછી કહો પોર, કોણ કે પોર ને પોર કે બીજા પોર.
હા, તે પોર આપણો વારો, પોર નહીં કહું. પોર
વાહ બાપુ વાહ.
પોર તો તમારે હુઈ જ રહેવાનું, હું શું કહું?
હે, પોર હોય તો
હા
બાપુ તો હુઈ જાઓ.
હા,
જય થાવ મહારાજા કરણ ઘેલાનો જય.
જય થાવ, જય થાવ. આપ કોણ છો?
તમે મને ન ઓળખો
આપની ઓળખાણ માંગુ છું, આપ કોણ છો?
મહારાજ? કીર્તિ કરતી અંદર તમારો કોઈ મિત્ર ખરો?
કીર્તિગઢની અંદર અને મારો મિત્ર, હા, ક્યાં મકવાણા ખાસ મારો મિત્ર હતા.
મહારાજ, એ કેહરદેવ મકવાણાનો દીકરો હું હરપાલદેવ મકવાણા.
શું કહ્યું? કેહરદેવ મકવાણાનો દીકરો હરપાલદેવ.
હા મહારાજ, મારા પિતાજી બાયલ સાવડાની સાથે વેર થયું
કેમ? બરોબર છે.
અને મારા પિતાજી ગાયોને વાળવા જાતા બાયલ સાવડાએ છેતરીને ઘા કરી મારા પિતાજીની વરદ ઉંમર
યુદ્ધ
મારા પિતાજીને મારી નાખ્યા. અને મારા પિતાજીએ મરતા મરતા એટલું કહ્યું મહારાજ
હા હા,
કે બેટા, અત્યારે એનું સૈન્ય મોટું છે, વેર તો બેટા આપણે ગાયો વાળે વાળી, પણ કરણ ઘેલાની ત્યાં તું વયો જાજે, જરૂર તને આશ્રય આપશે. અને મહારાજ, હું આપની શરણે આવ્યો છું.
શું કહ્યું?
હા મહારાજ,
અરે કરણસિંહ વાઘેલાની શરણે આવ્યો છે.
કરણસિંહ વાઘેલાની શરણે આવ્યો હતો.
કેમ પ્રધાનજી?
બાપુ રાખી લો, એ રાખી લો, એ રાખી લો.
હા,
ઓલા ઉગમણા દરવાજે મૂકજો.
અહીંયા હું વાંધો પડે?
હે, ત્યાં ઓલો કંઈક આવે છે ને, હું ઓલો કેસો ગોર બાપુ,
હા, એ તો તમને ખબર હોય પ્રધાનજી, આપણે જોયું નથી.
ત્યાં મૂકજો બાપુ, ત્યાં મૂકજો.
હે, રાખી લઉં છું.
અને હું જાઉં છું હિસાબ કરવા. રાખી લો, એટલો પગાર કેવો દઈ દીજો. એ બાપુ કીજો કે મારી માખી નો આવી જોઈએ.
હા હા હા, કેમ જુવાન?
મહારાજ,
મારો આશ્રય આવ્યો છે તો આશરો તો તને જરૂર મળશે, પણ મારી સામે એક શરત છે.
બોલો, આપ શું શરત છે? મને મંજૂર છે.
મારા રાજની અંદર હુકમનો જે દરવાજો છે ને, એ દરવાજાની ચોકી કરવાની છે.
હા મહારાજ, બહુ સારું. જે આપ હુકમ કરો એ મને મંજૂર છે.
તો આજથી હુકમના દરવાજાની ચોકી તારે કરવાની છે.
જાઓ મહારાજ.
બાપુ, પણ બાકીનું કહી દો. અરે
હે હા પ્રધાનજી, એવું તમને તકલીફ વધારે પડી જાય એટલે કહી દો.
હા, સમજો આ જુવાન
બોલો બોલો પ્રધાનજી, બોલો, શું ફરમાવવું છે આપણે?
ઉગમના દરવાજે તારે રહેવાનું છે.
હા, ઉગમના દરવાજા.
હા,
કેમ પ્રધાનજી, એ મને મંજૂર છે.
ત્યાંથી માખી કે મચ્છર કાંઈ અંદર આવવું ન જોઈએ, બરોબર?
કેમ પ્રધાનજી? નો આવે,
સાંભળ્યું ને બાપુ?
નો આવે પ્રધાનજી.
મેં કહી દીધું, બરોબર?
કહી દીધું ને?
મચ્છરિયો નહીં આવે તે મચ્છરિયો.
બસ તો વાંધો નહીં. એવું જ રહેશે થોડું.
મહારાજ, જાઓ, ઉગમના દાપાનું રખોપું હું કરું છું.
કેમ છો? હા હા,
તારે તમારે ઝોલી જઈ સુઈ જાઓ તમે.
કેમ સાંજી?
હા બાપુ, બાપુ હોઈ જાઓ, હું હેઠો હોઈ જાઉં, બરોબર?
આપણે આ ત્યાં આરામથી સુઈ જવાનું છે. હા, હેઠું જોવાનું હોય. હા.
અરે રોજની માટે હું દરવાજેથી આવું, કરણ ઘેલો હોય છે, આજ કોઈક નવો જુવાન છે, પણ મારે એને હવે વેર નથી. મારે તો વેર કરણ ઘેલા હારે છે. કેમ જુવાન, તું મારા માર્ગમાંથી આગો ખરી જા.